આ જ વસ્તુની અત્યારે માંગ છે. વર્કની અંદર અત્યારે હું તમને આપને બતાવું તો આ જે છે તે જે દરબારી જે સાડી છે એ તમને એક બે સેટ બતાવું છું, પણ અમારી આગળ ઘણી બધી ડિઝાઇનો, ઘણા બધી પેટર્નો અને ઘણી બધી ડિઝાઇન કરી. અને બીજી જે છે તે જે આ મસલિન કપડાની અંદર જે છે તે હું આપને બતાવું છું. મસલિન કપડાની અંદર પણ કલરની વાત કરીએ તો અત્યારના આપણા જે હિટ ગુજરાતની અંદર જે બધા હાલે આની અંદર અમારી આગળ છે. એના સિવાય સાટિન સિલ્ક છે, પછી ડોલા કપડું થઈ ગયું, આ રીતે અલગ અલગ જોર્જેટ કાપડ છે, એમ ઘણી બધી અવનવી કાપડની. ગુજરાતી ભાઈઓ બહેનો, કેમ છો બધા મજામાં? તો ચામુંડા ફેશનમાં આપ સૌ લોકોનું સ્વાગત છે. હવે હું આપને આજે પેલા દરબારી સાડી બતાવીશ. એમાં દરબારી સાડીની અંદર વર્કવાળી સાડી છે, જે આપણે 30-30 કપડામાં છે, પ્યોર થાનપટ્ટીની અંદર છે. એ પહેલા સાડી બતાવ્યા પહેલા હું તમને એક માહિતી આપું કે અમારી જે દુકાન છે એ સુરતની અંદર Ratan market, textile market જે કહેવાય છે રિંગ રોડ ઉપર, ત્યાં આવેલી છે. તો આ જે સ્ક્રીન ઉપર નંબર દેખાય છે તેમાં વધારે માહિતી માટે ફોન કરજો અથવા તો વોટ્સઅપમાં મેસેજ કરજો. તો હવે હું આપને વાત કરું તો આ જે છે તે દરબારી સાડી છે. દરબારી સાડીની અંદર જે કલર છે તે આપ જોઈ શકો છો કે આની અંદર જે આ કલર છે તે રાણી કલર છે, લીલો કલર છે, એમ 6 કલર આવશે. અને ગુજરાતની અંદર આપણે જે હાલે એ જ બધા કલર રહેવાના છે. અને કાપડની વાત કરીએ તો એકદમ સોફ્ટ અને નરમ કપડું રહેવાનું છે. આની અંદર ઘણી બધી ડિઝાઇનો મળી જશે. દરબારી સાડીની અંદર જે રીતે કે આ જે છે આ બાંધણી છે, આ પણ બાંધણી છે, એની અંદર બીજા લેરિયા આવશે, એમ અવનવી ડિઝાઇનો અમારી પાસે મળી જશે. આ અત્યારે ઓનલાઈનમાં પણ એટલું ચાલે છે અને આપણા જે કસ્ટમરો છે તે પણ અત્યારે બહુ જ માંગે છે અને તમારી આગળ પણ વધારે આ જ વસ્તુની અત્યારે માંગ છે. વર્કની અંદર અત્યારે હું તમને આપને બતાવું તો આ જે છે તે વલ મોતીવાળું જે આપણે કહેવાય છે ખાટલી વર્ક, એ સાડી આવશે. અને એમની અંદર પણ કલરની જો હું વાત કરું તો આપ જોઈ શકો છો આ જે બધા છે તે એમના કલર રહેવાના છે. આપણે ગુજરાતની અંદર ગુજરાતમાં કોઈ પણ સેવાડાના ગામ સુધી ચાલે એ ટાઈપના જ બધા આ કલરો રહેવાના છે. કારણ કે હું પણ ગુજરાતી છું, કાઠિયાવાડી છું, એટલે મને પણ ખ્યાલ છે કે આપણે ગુજરાતની અંદર કયા કયા કલર ચાલે છે. હું બધી વસ્તુ અત્યારે બધી વેરાયટી આપણને નથી બતાવતો, પરંતુ અત્યારે જે દરબારી જે સાડી છે એ તમને એક બે સેટ બતાવું છું. પણ અમારી આગળ ઘણી બધી ડિઝાઇનો, ઘણા બધી પેટર્નો અને ઘણી બધી ડિઝાઇનોમાં મળી જશે. હવે આના પછી હું આપને નેક્સ્ટ વેરાયટીની વાત કરું તો હવે જે છે તે મલ કોટન.
હવે અત્યારે આપણે જે આ ગરમીની સિઝન છે એમની અંદર આજે કોટનની અંદર વાત કરીએ તો આ મલ કોટન પણ વધારે હાલે છે. એની અંદર પણ હું આપને એક સાડી જે છે તે ઓપન કરીને બતાવીશ. આ જે કાપડ છે તે આપણે એકદમ સોફ્ટ અને નરમ કપડું રહેવાનું છે અને જરી બોર્ડર રહેવાની છે. આની અંદર પણ ઘણી બધી પટોળા ડિઝાઇન છે, લેરિયા ડિઝાઇન છે, બાંધણી ડિઝાઇન છે, એમ ઘણી બધી ડિઝાઇનો, ઘણા બધા કલરો મળી રહેવાના છે. આ જે વાત કરી તે તમને પટોળાની વાત કરી, મલકોટનની વાત કરી અને બીજી જે છે તે જે આ મસલિન કપડાની અંદર જે છે તે હું આપને બતાવું છું. મસલિન કપડાની અંદર પણ કલરની વાત કરીએ તો અત્યારના આપણા જે હિટ ગુજરાતની અંદર જે બધા હાલે એ જ બધા આ કલર રહેવાના છે. અને ડિઝાઇનની વાત કરીએ તો ડિઝાઇનની અંદર ઘણી બધી ડિઝાઇનો આવશે, જેમાં બાંધણી આવશે, ફ્લાવર ડિઝાઇન આવશે, પછી જે આપણે જે પટોળા ડિઝાઇન છે તે આવશે. આ જે છે મસલિન કપડાની અંદર, આની અંદર અમે સિરોસ્કી કરેલું છે, જે સ્ટોન આપણે કહીએ છીએ, સ્ટોન લગાવેલા છે. આની અંદર તમને સિરોસ્કી વાળું પણ મળશે, સિરોસ્કી વગરનું જોઈએ તો પણ મળી જશે. જો આ જે સાડી છે તે એમાં સિરોસ્કી કરેલું છે, કારણ કે અત્યારે થોડું સિરોસ્કી વાળું પણ ચાલે છે. આની અંદર આપણને ઘણી બધી ડિઝાઇનો, ઘણી બધી પેટર્ન અને ઘણા બધા અલગ અલગ કપડાની અંદર મળી જશે. આ જે કાપડ છે તે મસલિન કપડું છે અને આની સિવાય અમારી આગળ મસલિન કપડાની અંદર આની અંદર અમારી આગળ છે, એના સિવાય સાટિન સિલ્ક છે, પછી ડોલા કપડું થઈ ગયું, આ રીતે અલગ અલગ જોર્જેટ કાપડ છે, એમ ઘણી બધી અવનવી કાપડની અંદર ડિઝાઇનો મળી જશે. અને બીજી જે હું તમને આપને વાત કરું તો આ જે છે તે ફોઇલવાળી સાડી છે, જે એકદમ સોફ્ટ અને નરમ કપડું રહેશે. અને કલરની વાત કરીએ તો મેં પણ તમને કીધું છે કે આપણે જે ગુજરાતમાં હાલે એ જ બધા કલર ને એ જ કાપડ રહેશે. આની અંદર પણ હું આપને એક સાડી ઓપન કરીને બતાવીશ, જે આ મીડિયમ રેન્જની છે, જેથી વેપારી મિત્રો આપણને વેચવામાં પણ પ્રોફિટ મળશે અને લેવાવાળાને પણ સસ્તું ને સારું મળી જશે. આમની અંદર કલરની વાત કરીએ તો 6 કલરનું મેચિંગ રહેવાનું છે અને કપડાની વાત કરીએ તો એકદમ સોફ્ટ અને નરમ કપડું રહેવાનું છે. જો આ એ છે એમનું બ્લાઉઝ છે. આની અંદર સિંગલ કલરમાં પણ આવશે ડિઝાઇનો અને આ રીતે ડબલ કલરમાં પણ ડિઝાઇનો આવશે. કલર એક વખત ઝૂમ કરીને આપ કલર જોઈ શકો છો. બીજી હવે આના પછી આ કલર બતાવી દો, પછી એક બીજી નેક્સ્ટ વેરાયટી આપણને જે અત્યારે વ્હાઇટની અંદર જે ચાલે છે એમની હું આપને આ વાત કરું. વ્હાઇટ કપડાની અંદર જે અત્યારે અલગ અલગ નવી નવી વેરાયટીમાં, નવી નવી ડિઝાઇનોમાં વ્હાઇટ, આ વ્હાઇટ કોન્સેપ્ટ ઉપર આપણે આ કલર પહેલાં બતાવો. આજે રાણી કલર છે, મોરપીચ કલર છે, ગ્રીન કલર છે, મરૂન કલર છે, બીટ કલર છે અને મહેંદી કલર છે. આની અંદર હું એક રાણી કલર જે છે તે આપને હું ઓપન કરીને બતાવું. મેં અગાઉ પણ વિડીયોમાં કીધું છે કે આપણે ત્યાં ગુજરાતની અંદર કયું કાપડ હાલે છે, કયા કલર હાલે છે એ મને ખ્યાલ છે. એટલા માટે જુઓ, આ એમનું પલ્લુ છે, ઝાલર રહેવાની છે, આ એકદમ યુનિક પલ્લુ રહેવાનું છે. અને બ્લાઉઝની વાત કરીએ તો એકદમ મસ્ત હટકે બ્લાઉઝ રહેવાનું છે. આપ જોઈ શકો છો, આ એમનું બ્લાઉઝ છે, એકદમ ફેન્સી બ્લાઉઝ આવશે. અને કલરની વાત કરી તો વ્હાઇટની અંદર છે, પણ કલર જે છે તેમાં મહેંદી છે, મરૂન છે, રીંગણી છે, વાઇન કલર છે, એમ અલગ અલગ કલર રહેવાના છે. જે આપણે ગુજરાતની અંદર હાલે એ જ બધા કલર રહેવાના છે. પછી બીજી નેક્સ્ટ વેરાયટીની વાત કરું તો આ જે છે તે ડલમોસ કપડું છે. ડલમોસ કપડાની અંદર જે આ વિસ્કોસ બોર્ડર રહેવાની છે, આની અંદર પણ ઘણી બધી અમારી પાસે ડિઝાઇનો છે, ઘણા બધા કલર છે. આ પહેલાં હું કલરથી શરૂઆત કરું તો આપ જોઈ શકો છો કે આ બીટ કલર છે. કલરની મેં તમને પહેલાં કીધું છે કે આપણે કલર જોશું એટલે તમને ખ્યાલ આવી જ જશે કે આ જે છે તે પૂરેપૂરો ગુજરાતી ટેસ્ટ છે. એક વખત ઝૂમ કરીને બધા જ કલર બતાવી દો, આપણને જોતા જ ખ્યાલ આવી જશે કે આ જે બધા કલર છે તે આપણે ગુજરાતમાં જે હાલે એ જ બધા કલર છે. એ પછી જો વાત કરું તો એને આની અંદર આપણી આગળ જે આ જે છે તે ડિજિટલ પ્રિન્ટ ઉપર છે, પછી આ જે છે તે ડલમોસ પર ફોઇલ છે, ડલમોસ બ્રાસો છે, અને આ જે બધી છે તે સિરોસ્કીની જે છે તે આઈટમ છે. પણ એક જ વિડીયોમાં શક્ય નથી કે હું આપને બધું બતાવી શકું. અને બીજી પણ વાત કરીએ તો અમારે સાંધાવાળી સાડીનું પણ એક મોટું કામ છે. સાંધાવાળી સાડી છે, ઓઢણા છે અને વિચિત્રા કપડાની અંદર જે બ્લાઉઝ આવે છે મીટર 2 મીટરના, એ બ્લાઉઝ પણ અમે રાખીએ છીએ. તો વિડીયોમાં બસ આટલું જ. વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરી અને અમારી આગળ જે નવી વેરાયટી આવે તે આપને પહોંચી શકે. ધન્યવાદ.